ડીએન ટ્વેન્ટી ફોર સેવનમાં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચારો. ભુજનો ભુજિયો ડુંગર તેની સુંદરતા માટે પ્રખ્યાત હતો. વળી તેમાં છોગા રૂપે સ્મૃતિવનનું નિર્માણ થતાં સોનામાં સુગંધ ભળી. પરંતુ આ ભુજિયાની એક બાજુ એવી છે કે જે બારે માસ ગંદકીથી ખદબદતી હોય છે અને એ છે ભુજિયાનો રિંગ રોડ. ભુજ નગરપાલિકાની સેનિટેશન શાખાના ચેરમેન, કર્મચારીઓ, એનસીસીના કેડેટ અને રિંગ રોડની બાજુમાં રહેતા રહેવાસીઓ દ્વારા રિંગ રોડની સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથોસાથ ત્યાંના સ્થાનિક લોકોને સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી હતી. નગરપાલિકાની કચરો ઉપાડવાની ગાડી આવે ત્યારે તેમાં જ કચરો નાખવાનું કહેવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોની માંગ મુજબ ટૂંક સમયમાં આ રોડ ઉપર કચરાપેટી પણ મૂકવામાં આવશે.
હા સાહેબ, જે રીતે વાત કરી તો જે આપણે ભુજિયો તળેટી છે એનું તમે એક કામ હાથ ધરવામાં આવ્યું.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ નિમિત્તે આજે ભુજિયા રિંગ રોડ ઉપર જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી હંમેશા રહેતી હોય છે એ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન અને આઈસીની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એમાં આખી કામગીરીમાં અમારી સાથે સ્મૃતિવનના જે એના મેમ્બર્સ છે એ લોકો તેમજ એનસીસીના કેન્ડિડેટ્સ, નગરપાલિકાનો સ્ટાફ, ત્યાં જે તે સ્લમ એરિયા છે એ વિસ્તારની સખમ સખી મંડળની બહેનો ત્યાંથી તેમજ એ વિસ્તારમાં રહેતા નગરજનો પણ જોડાયા હતા. નગરપાલિકાના કારો સેનિટેશન કમિટીના ચેરમેન તથા અન્ય કાઉન્સિલરો પણ અમારી સાથે આ કામગીરીમાં જોડાયેલા હતા. અને આ કામગીરી દરમિયાન અમે સ્વચ્છતા અભિયાન કર્યું એ જગ્યાએ અને તે વિસ્તારમાં રહેતા નગરજનોને જાહેરમાં કચરો ના ફેંકવા માટે સમજૂત પણ કરેલા છે.
હા, તમે ઘણી રજૂઆતો કરી, લોકોને સમજાયા, એનું કંઈક ને ક્યાંક આજે આજે આપણે નિરાકરણ જોવા મળી રહ્યું છે. હા.
અગાઉ જેટલી ગંદકી રહેતી હતી તેના કરતાં અત્યારે બહુ ઓછા પ્રમાણમાં ગંદકી રહે છે. તે લોકોની જે ડિમાન્ડ છે એ મુજબ નગરપાલિકા દ્વારા ટ્રેક્ટર, નગરપાલિકાનું ટ્રેક્ટર પૂરું પાડવામાં આવે છે. તેમજ તેમના આજરોજ ઘેર ઘેર જઈ અને નગરજનોને સમજૂત કર્યા છે અને તેઓ સ્વચ્છતા રાખે તે માટે તેઓ સંમત પણ થયેલા છે. તેના અલગ અલગ ગ્રુપમાં અમારી સાથે જોડાયા છે. ત્યાં સીસીટીવી રાખવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેથી એ રોડ ટૂંક સમયમાં સ્વચ્છ થાય તેવું નગરપાલિકાએ આયોજન કરેલું છે.
સાથે સાથે ડસ્ટબિનની પણ વાત કરવામાં આવી હતી, એનું પણ.
હા, સરકારશ્રીની જીવીપીની ગ્રાન્ટ હેઠળ ડસ્ટબિન તથા સીસીટીવીનું આયોજન કરેલું છે. તે કામગીરીનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. તે કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ થશે.
હા, લોકોને કેવો સંદેશો આપશો કે આજુબાજુ?
તે વિસ્તારના લોકોને આજે પણ રૂબરૂ જઈ ઘેર ઘેર જઈને સંદેશો આપેલો છે કે ભાઈ આમાં સ્વચ્છતા જાળવીએ અને નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનમાં પણ તે તે નગરજનોએ ભાગ લીધો આજરોજ અને એ રોડને ટૂંક સમયમાં સ્વચ્છ બનાવવા માટે લોકોને સમજૂત કરેલા છે.